મોરબીના ટીંબડી ગામના પાટિયા પાસે બસ સ્ટેશનની પાછળના ભાગમાંથી ત્રણસો પચાસ બોરી યુરિયા ખાતર ભરેલ આઈસર ઝડપાયું. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના ટીંબડી ગામના પાટિયા પાછળ બસ સ્ટેશનની પાછળના ભાગમાં એક આઈસર ગાડી નંબર જીજે છત્રીસ વી ઓગણસિત્તેર ચોર્યાસી ઊભેલી હતી, જેને પોલીસ દ્વારા ચેક કરવામાં આવતા તે ગાડીમાંથી પ્લાસ્ટિકની બોરીઓમાં ખાતર ભરેલું હોવાનું સામે આવ્યું હતું અને તેમાં કોઈ માર્કો લખેલ ન હતો. જેથી કરીને આઈસરના ચાલકની પૂછપરછ કરવામાં આવતા તે બોરીઓની અંદર યુરિયા ખાતર ભરેલું છે તેવી માહિતી સામે આવી હતી. જેથી કરીને આઈસરના ચાલક પાસે તેના આધાર પુરાવા માંગવામાં આવ્યા હતા. જોકે તેની પાસે કોઈ આધાર પુરાવા ન હતા અને તે ફર્યું ફર્યું બોલતો હતો. જેથી કરીને આઈસર ચાલક પ્રવીણભાઈ રણજીતભાઈ ઠાકોર, ઉંમર વર્ષ ચોવીસ, રહે વિરોચન નગર, ઠાકોરવાસ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદવાળા હોવાનું સામે આવ્યું હતું અને તેની પાસે જે આઈસર હતું તેમાં ત્રણસો પચાસ બોરી યુરિયા ખાતર, જેનો વજન કુલ સોળ હજાર બસો એંસી કિલો થાય છે, તેની કિંમત સત્તાણું હજાર છસો એંસી રૂપિયા થાય છે. તે ઉપરાંત સાત લાખ રૂપિયાની કિંમતનું વાહન, આમ કુલ મળીને સાત લાખ સત્તાણું હજાર છસો એંસીનો મુદ્દામાલ સીઆરપીસીની કલમ એકસો બે મુજબ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો હતો અને મોરબી તાલુકા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેવી માહિતી મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી સવારે દસ વાગ્યે જાણવા મળેલ છે. અને આ વાહનની અંદર જે યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો છે તે વાહનની અંદર ક્યાંથી ભરવામાં આવ્યો છે અને કોને આપવાનો હતો તે સહિતની દિશાઓની અંદર પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અને આ વાહનની અંદર જે માલ ભરવામાં આવ્યો હતો તેના બિલ કે આધાર પુરાવા પણ વાહન ચાલક પાસે ન હતા, જેથી કરીને પોલીસે આગળની તપાસ તજવીજ શરૂ કરી છે.